કૃષ્ણ મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં ને? સવાર પડી ગઈ છે અને જો આજે કર્મ પેપર આપીને આવી ગયો છે, એટલે હવે મા દીકરાનું શાક અને ભાખરી બનાવવાનું છે. એક બાજુ ટમેટાનું શાક અને ભાખરી અને આ રાતની ખીચડી પડી હતી એ વઘારવાની છે. જુઓ મિત્રો, આપણે શાકનો વઘાર મૂકી દીધો છે, રાઈ નાખી દીધી છે. હવે પછી જીરું નાખીશું, થોડી હિંગ નાખીશું, પછી થોડી હળદર નાખીશું અને થોડા લીલા મરચાં નાખી અને પછી આપણે ટમેટાના શાકનો વઘાર કરી દઈશું. જોઈ શકો છો મિત્રો, હવે આપણે એમાં મસાલા કરી લઈશું. જો થોડું અમથું મીઠું નાખીશું, ધાણા જીરું નાખીશું, લાલ મરચું નાખીશું અને થોડું અમથું પાણી નાખીને મિક્સ કરી લઈશું. પછી થોડું રસાવાળું શાક ગમે છે અમને, કારણ કે એમાં અમે ઝીણી સેવ નાખીને ખાઈએ છીએ મિત્રો, એટલે જો આ થોડુંક પાણી નાખ્યું છે, હવે એને ઢાંકી દઈશું આપણે. હવે આ બાજુ આપણે ખીચડી વઘારીશું. જો મિત્રો, જો ખીચડી માટે પણ જો રાઈ નાખી દીધી છે, રાઈ તતડી જાય પછી આપણે જીરું નાખીશું. જો હવે બે દિવસ અમારે ખાવામાં જે બી હોય એ ચાલે, એટલે એના પપ્પા નથી એટલે અમારે અત્યારે કિચન સાફ થઈ ગયું છે. હવે હોલ સાફ કરવાનો છે, ચોકડી બાકી છે, થોડું થોડું બાકી છે. જીરું નાખ્યું જુઓ મિત્રો, પછી હિંગ નાખી, હળદર નાખી અને આ લસણ મરચાં સમાર્યા છે એ નાખી દઈશું. મને આવી ખીચડી બહુ જ ભાવે છે મિત્રો, તમને ભાવતી હોય તો કહેજો, કોમેન્ટ કરજો. મને રાતની થોડી પણ ખીચડી પડી હોય ને હું વઘારીને બીજા દિવસે ખાઉં છું, મને બહુ જ ભાવે છે. તમને ભાવતી હોય તો કહેજો મિત્રો. જો ચલો હવે લસણ મરચાં સંતળાઈ ગયા છે એટલે આપણે એની અંદર ખીચડી નાખી દઈશું. જો ખીચડી નાખી દીધી છે, પછી એમાં થોડું મીઠું નાખીશું, કારણ કે ઓલરેડી ખીચડીમાં મીઠું તો હોય જ છે. અને પછી થોડુંક લીલા મરચાં નાખ્યા છે એટલે લાલ મરચું ઓછું નાખીશું. અને આ હવે મિક્સ કરી લઈશું, પછી મળીએ મિત્રો. જો મિત્રો, કર્મ ખાવા બેસી ગયો છે. બોલો ભાઈ, કેવું ગયું પેપર?
મસ્ત ગયું.
સારું ગયું?
હા,
ટામેનું ટામેટાનું શાક એને અને મને ભાવે છે. એના પપ્પાને સ્ટોનનો પ્રોબ્લેમ છે, પથરીનો, એટલે એ નથી ખાતા, એટલે અમે એ ના હોય ત્યારે કરીએ છીએ. કેવું બન્યું છે?
મસ્ત બન્યું.
મજા આવી ગઈ ને? અને એક બાજુ ભાખરી છે, પતે એટલે હું પણ બેસી જઈશ.
હમ.
જો ખીચડી તો કર્મભાઈ નહીં ખાય, એમને બહુ જોર પડે છે. મળીએ પછી.
જો ગાઈસ, મમ્મી પ્લેટફોર્મ ઉપર ચડી ગઈ છે રસોડાની ટાઇલ્સ લૂછવા માટે. એની તબિયત સારી નથી તો પણ કામ કરે છે.
કરવું જ પડે ને બેટા, કોણ કરશે કયો? અમે કરીએ ધીમે ધીમે, અમને તો જ ગમો. બાકી તમે કરો, તું કે છે લાય મમ્મી હું ચડું, પણ તારું મન ઓછું ગમે એટલે હું મારી રીતના કરું છું. ચલો.